પોચા રૂ જેવા આથા વગર બનતા લાઈવ ઢોકળાની ટેસ્ટી ચટણી સાથેની પરફેક્ટ રેસીપી જુઓ. લાઈવ ઢોકળા બધા જ ગુજરાતીઓ માટે ઓલ ટાઈમ ફેવરેટ ફૂડ છે. તો આજે અમે ગુજરાતીઓના ફેવરેટ લાઈવ ઢોકળા અને ચટણીની રેસીપી આપણને બતાવવા જઈ રહ્યા છીએ. દાળ અને ચોખામાંથી લાઈવ ઢોકળા અને એ પણ આથો નાખ્યા વિના કેવી રીતે ખૂબ જ ઝડપથી બનાવી શકાય એ તમે અમારા આજના વિડીયોમાં જુઓ.
માટે કોઈ એક વાટકી સેટ કરી લેવી. તો અહીં મેં એક વાટકી ચોખા લીધા છે. ઢોકળા બનાવવા માટે બાસમતી સિવાયના કોઈ પણ ચોખા તમે ઉપયોગમાં લઈ શકો છો. તો અહીં મેં એક વાટકી કમોદના ચોખા લીધા છે. હવે આ જ વાટકીથી આપણે પોણી વાટકી જેવી ચણાની દાળ લેવાની છે. ઢોકળા બનાવવા માટે ચણાની દાળનો જ વધારે ઉપયોગ કરવામાં આવે છે. માત્ર ચણાની દાળ અને ચોખામાંથી પણ તમે ઢોકળા બનાવી શકો છો, પણ થોડા સોફ્ટ અને સ્પોન્જી થાય એ માટે હું અહીં વન ફોર્થ કપ જેવી મગની દાળ અને બે ચમચી જેવી અડદની દાળ ઉમેરી રહી છું. હવે આ દાળ ચોખાને સ્વચ્છ પાણીથી બેથી ત્રણ વખત ધોઈ લેવાના છે. જ્યાં સુધી દાળ ચોખામાંથી સફેદ પાણી ન નીકળે ત્યાં સુધી આપણે ધોઈ લઈશું. તો દાળ ચોખા ધોવાઈ ગયા છે. હવે આને બે કલાક માટે પલાળવાના છે. તો પલાળવા માટે આપણે હુંફાળા પાણીનો ઉપયોગ કરીશું. હુંફાળું પાણી ઉમેરવાથી દાળ ચોખા માત્ર બે જ કલાકમાં પલળી જશે. તો બાઉલને ઢાંકી સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે અડધો કપ જેવા પૌવા લેવાના છે. પૌવા ઉમેરવાથી ઢોકળા છે એ એકદમ સોફ્ટ થાય છે. તો જ્યારે તમારે આથા વગર લાઈવ ઢોકળા બનાવવાના હોય ને ત્યારે આ પૌવા ખાસ ઉમેરવા. તો અડધો કપ પૌવાને બેથી ત્રણ વખત આપણે ધોઈ લઈશું. ત્યારબાદ એને પાણીમાં પલાળી દઈશું. હવે આ દાળ ચોખા પલળે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખવાય એવી મસ્ત મજાની ચટણી બનાવી લઈએ. ઢોકળા સાથે હંમેશા લસણની ચટણી જ એકદમ ટેસ્ટી લાગતી હોય છે. તો અહીં મેં ત્રીસ જેવી લસણની કળીને ફોલી લીધી છે. ત્યારબાદ એટલા જ પ્રમાણમાં આપણે લાલ મરચું ઉમેરવાનું છે. આ ચટણી આપણે મિક્સરમાં બનાવી લઈશું જેથી ફટાફટ બની જાય. સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી આ ચટણીને આપણે મિક્સરમાં જ વાટી લઈશું. તો જુઓ, મિક્સરમાં એકદમ સરસ વટાઈ ગઈ છે. પણ આ ચટણી લાંબો ટાઈમ સુધી સારી રહે ને એ માટે આપણે તેલમાં એને સાતડી લઈશું. તો અહીં મેં ચારથી પાંચ ચમચી જેવું તેલ લીધું છે. અહીં તેલ થોડું વધારે જ લેવું. હવે અહીં તેલ છે ને એ થોડું ઘણું ઠંડુ જ છે, વધારે ગરમ નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને ગેસની ફ્લેમ પણ લો જ રાખવાની છે. તો થોડા ઘણા ઠંડા તેલમાં જ આપણે આ ચટણીને ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લેવાની છે. જેમ જેમ તેલ ગરમ થતું જશે એમ ચટણી એમાં મિક્સ થતી જશે અને સરસ કલર આવતો જશે. અહીં ગેસની ફ્લેમ લો જ રાખવી જેથી ચટણીનો કલર એકદમ લાલ ચટક રહે. હાઈ ફ્લેમ ઉપર કરવા જશો ને તો ચટણીનો કલર કાળો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે અહીં તમે જોઈ શકો છો બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આ ચટણીની સેલ્ફ લાઈફ વધે એ માટે આપણે એક ચમચી જેવું દહીં ઉમેરીશું. તમારી પાસે દહીં ન હોય તો છાશ પણ ઉમેરી શકાય, તો થોડી લિક્વિડ જેવી બનશે. આ દહીં મીડિયમ ખાટું છે, તો દહીંને ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે.
અહીં તમારે થોડું પાણી ઉમેરવું હોય ને તો પણ ઉમેરી શકાય, તો ચટણી થોડી લિક્વિડ જેવી થાય, પણ હું માત્ર દહીંમાં જ બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, હવે દહીં એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો અહીં આ ચટણી તૈયાર છે. તો ગેસને બંધ કરી દઈશું. આ ચટણી છે એ લાંબો ટાઈમ સુધી સારી રહે છે, એટલે કોઈ પણ વાનગીમાં તેનો ઉપયોગ કરી શકાય છે. ઢોકળા ઉપરાંત તમે ઇડલી, ઢોસામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ચટણી અહીં તૈયાર છે. હવે બે કલાક પછી દાળ ચોખા પણ એકદમ સારી રીતના પલળી ગયા છે. દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો આમાંથી આપણે થોડું પાણી કાઢી નાખીશું. હવે આ દાળ ચોખાને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. તો મિક્સર જારમાં અડધા દાળ ચોખા ઉમેરી દઈશું. સાથે અહીં જરૂર પડે ને એટલું પાણી ઉમેરવાનું છે, પહેલેથી બહુ વધારે પાણી ના ઉમેરી દેવું. હવે આપણે જે પલાળેલા પૌવા છે ને એ પણ આમાંથી અડધા ઉમેરી દેવાના છે. સાથે વન ફોર્થ કપ જેટલું જ પાણી ઉમેરીશું. સાથે દાળ ચોખાને છે ને કરકરા વાટવાના, એકદમ ફાઇન પેસ્ટ થઈ જાય ને એટલું બધું નહીં પીસી લેવાનું. તો દાળ ચોખા પીસાઈ ગયા છે. હવે એક એના આપણે વાસણમાં કાઢી લઈશું. હવે બાકી રહેલા દાળ ચોખાને પણ આ જ રીતના આપણે વાટી લેવાના છે. પણ હા, આપણે અહીં આથા વગરના લાઈવ ઢોકળા બનાવી રહ્યા છે, તો થોડી ખટાશ આવે એ માટે આપણે અડધો કપ જેવું દહીં ઉમેરીશું. તો આ દહીં છે એ થોડું ઘણું ખાટું છે. જો તમારે જરાય ખટાશ નથી ખાવી તો તમે મોડું દહીં પણ લઈ શકો છો. દહીં ના હોય તો છાશ પણ ઉમેરી શકાય, પણ જો માખણવાળી છાશ હોય ને તો ઢોકળા એકદમ બેસ્ટ બનશે. તો ફરી ઢાંકણ બંધ કરી આપણે બધું સારી રીતના વાટી લેવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો, આપણે દહીં ઉમેર્યું એટલે થોડો કલર વ્હાઈટ થયો. હવે બધું મિશ્રણ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે બરોબર માત્રામાં પાણી ઉમેર્યું એટલે ઢોકળાનું બેટર છે એ બહુ લિક્વિડ નથી થયું. તો તમારે અહીં આવી કન્સિસ્ટન્સી રાખવી. વધારે પડતું લિક્વિડ થઈ જશે તો પણ ઢોકળા સારા નહીં બને. હવે આ ઢોકળાના બેટરમાંથી તમારે આથાવાળા ઢોકળા બનાવવાના હોય ને તો ઢાંકણ ઢાંકી કોઈ પણ ગરમ જગ્યાએ છથી સાત કલાક રાખી દેવું, તો સરસ આથો આવી જશે. પણ અહીં આપણે આથા વગરના લાઈવ ઢોકળા બનાવી રહ્યા છીએ, એટલે આપણે તરત જ ઢોકળા બનાવીશું. તો આટલા મિશ્રણમાંથી ત્રણ ચમચા જેવું મેં મિશ્રણ કાઢી લીધું છે. આમાંથી એક ડીશ ઢોકળાની તૈયાર થશે. સાથે ગેસ ઉપર ઢોકળિયામાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે જે થાળીમાં ઢોકળા કરવાના છે એ થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળા ચોટે નહીં. હવે ઢોકળાના બેટરમાં આપણે અડધી ચમચી જેવી ખાંડ ઉમેરવાની છે. સાથે બેથી ત્રણ પિંચ જેવી હળદર ઉમેરવાની છે. હળદર વધારે નહીં ઉમેરવાની, નહીંતર ઢોકળા લાલ થઈ જશે. સાથે બે ચમચી જેવું તેલ ઉમેરીશું, જેથી ખાવામાં એકદમ પોચા લાગે અને સડસડાટ ગળે ઉતરી જાય. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
અને જે પ્રમાણે તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લીલા મરચાંને ઝીણા સમારી ઉમેરી દેવા. સાથે અડધી ચમચી જેવું છીણેલું આદું પણ ઉમેરીશું એટલે ઢોકળા એકદમ ટેસ્ટી લાગે. અહીં તમારે લસણ ઉમેરવું હોય ને તો એ પણ ઉમેરી શકાય. તો બેથી ત્રણ કળી લસણને ખાંડી ઉમેરી દેવાની. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી છે એ એકદમ પ્રોપર છે, પાણી ઉમેરવાની જરૂર નથી. તો હવે એક જ વસ્તુ બાકી રહી છે, એ છે સોડા. જો સોડા ઉમેરશો ને તો ઢોકળા એકદમ સરસ પોચા અને જાળીદાર થશે. તો અહીં મેં ત્રણ ચપટી જેવા સોડા ઉમેર્યા છે. એની ઉપર પાણી નાખીશું એટલે સોડા તરત જ એક્ટિવેટ થઈ જશે અને મિક્સ કરીશું એટલે ઢોકળાનું બેટર એકદમ સારી રીતના ફૂલી જશે. અહીં તમારે સોડા ના નાખવો હોય તો ઈનો પણ વાપરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો ઢોકળાના બેટરમાં બબલ્સ આવી ગયા છે. તો બસ હવે વધારે વાર ન કરતાં આ બેટરને આપણે થાળીમાં લઈ લઈશું. હવે થાળીને આપણે ટેપ કરી લઈશું, જેથી ઢોકળાનું બેટર બધી બાજુ સરખી રીતના ફેલાઈ જાય. ઉપર થોડું લાલ મરચું છાંટીશું જેથી ઢોકળાનો દેખાવ સરસ આવે. હવે ઢોકળિયામાં પાણી ઉકળી ગયું છે તો થાળીને ઢોકળિયામાં રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે ઢોકળાને બાફી લઈશું. દસ મિનિટ પછી અહીં તમે જોઈ શકો છો ઢોકળા છે એ એકદમ સરસ રીતના ફૂલી ગયા છે અને નાઈફથી જ્યારે આપણે ચેક કરીએ તો નાઈફ ક્લીન બહાર આવે તો સમજી લેવાનું કે ઢોકળા રેડી છે. તો ગેસ બંધ કરી ઢોકળિયામાંથી થાળીને બહાર કાઢી લઈશું. હવે આ ઢોકળાને આપણે ગરમા ગરમ જ સર્વ કરવાના છે, તો તરત જ કટ લગાવી લઈશું. અહીં ઢોકળાનો કલર જ કેટલો સરસ આવ્યો છે. પ્રમાણસર તમે હળદર નાખો ને તો ઢોકળાનો આવો સરસ કલર આવે. સાથે સાજીના ફૂલનું પ્રમાણ પણ જાળવવું ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારા ઢોકળા લાલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ શકો છો આ ઢોકળા એકદમ પોચા અને જાળીદાર બન્યા છે. ઢોકળા બનાવવા ખૂબ જ સરળ છે, પણ બધી વસ્તુનું પ્રોપર માપ અને ક્યારે એડ કરવી એ તમે શીખી લો ને તો તમારા ઢોકળા પણ આટલા જ સરસ બનશે. તો હવે આ ગરમા ગરમ ઢોકળાને ચટણી સાથે સર્વ કરી લઈશું. આ ગરમા ગરમ ઢોકળા જ્યારે તમે સર્વ કરો ને તો ઉપર થોડું કાચું શીંગતેલ રેડવું, જેથી ઢોકળાનો સ્વાદ અનેક ગણો વધી જાય. તો આ આથા વગરના ફટાફટ બનતા લાઈવ ઢોકળા તમને કેવા લાગ્યા?
વિડીયો જોયા બાદ આ રેસીપી અજમાવો અને કોમેન્ટ બોક્સમાં તમારો મૂલ્યવાન પ્રતિભાવ અમને જરૂર જણાવો અને આવા જ અવનવા વિડીયો જોવા અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરી વિડીયો શેર જરૂર કરજો. આવા જ વિડીયો જો તમારી પાસે હોય તો અમને આ નંબર પર મોકલવા.